પ્રશ્ન 1. એસી રૂમમાં સૂવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે એ કબજિયાત, બી સ્થૂળતા, સી માથાનો દુખાવો, ડી કેન્સર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સ્થૂળતા. મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. પ્રશ્ન 2. મેલેરિયાની દવા ક્વિનાઇન કયા છોડમાંથી મળે છે? ઓપ્શન છે એ ગુલાબ, બી સિન્કોના, સી તુલસી, ડી આંબો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સિન્કોના. પ્રશ્ન 3. શું ખાવાથી વ્યક્તિનું લીવર હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન છે એ માછલી, બી સફરજન, સી કઠોળ, ડી લીલા શાકભાજી. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સફરજન. પ્રશ્ન 4. ભારતમાં સૌથી મોટું ગુરુદ્વારા કયું છે? ઓપ્શન છે એ ગોલ્ડન ટેમ્પલ, બી બાંગ્લા સાહેબ, સી ગુરુ ગોવિંદ સાહેબ, ડી કમાલ મંદિર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગોલ્ડન ટેમ્પલ. પ્રશ્ન 5. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન છે એ એક દાંત, બી બે દાંત, સી એક પણ દાંત નહીં, ડી ચાર દાંત. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી એક પણ દાંત નહીં. પ્રશ્ન 6. કયા શહેરને સુગંધનું શહેર કહેવામાં આવે છે? ઓપ્શન છે એ મસૂરી, બી દેહરાદૂન, સી સિમલા, ડી કનોજ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કનોજ. પ્રશ્ન 7. ભારતમાં બ્લુ સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? ઓપ્શન છે એ જોધપુર, બી અમદાવાદ, સી બેંગ્લોર, ડી લખનઉ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જોધપુર. પ્રશ્ન 8. કયા ગ્રહને પૃથ્વીની જોડિયા બહેન કહેવામાં આવે છે? ઓપ્શન છે એ બુધ, બી મંગળ, સી શુક્ર, ડી ગુરુ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, શુક્ર. પ્રશ્ન 9. વિશ્વનું સૌથી દુઃખી પ્રાણી કયું છે? એ ધ્રુવીય રીંછ, બી હરણ, સી કાંગારૂ, ડી વાંદરો. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ધ્રુવીય રીંછ. પ્રશ્ન 10. કયા દેશમાં સૌથી વધુ કાચ જોવા મળે છે? ઓપ્શન છે એ ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 11. ભારતમાં કયા રાજ્યમાં સોનાની ખાણો છે? ઓપ્શન છે એ ગુજરાત, બી બિહાર, સી રાજસ્થાન, ડી કર્ણાટક. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કર્ણાટક. પ્રશ્ન 12. કયા દેશમાં કાળું મીઠું સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન છે એ ભારત, બી નેપાળ, સી બાંગ્લાદેશ, ડી પાકિસ્તાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 13. નવી દિલ્હી સ્થિત જંતર મંતર કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું? ઓપ્શન છે એ મોહમ્મદ શાહ, બી મહારાજા જયસિંહ, સી મહારાજા ફતેહસિંહ, ડી શાહજહાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મહારાજા જયસિંહ. પ્રશ્ન 14. લઠમાર હોળી ક્યાં રમાય છે? ઓપ્શન છે એ વૃંદાવન, બી ગોકુળ, સી મથુરા, ડી અયોધ્યા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મથુરા. પ્રશ્ન 15. ભારતની સૌથી મોટી અખબારની ફેક્ટરી ક્યાં આવેલી છે? ઓપ્શન છે એ ભોપાલ, બી હૈદરાબાદ, સી નેપાનગર, ડી ફરીદાબાદ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી નેપાનગર. આવા જ બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો.